વલસાડ સિવિલ હોસ્પિટલમાં સારવાર લેવા માટે યુવાન પાવડો લઈને પહોંચ્યો. વલસાડની સિવિલ હોસ્પિટલમાં એક વિચિત્ર કિસ્સો બનવા પામ્યો હતો, જેમાં એક પેશન્ટ પોતાની સાથે પાવડો લઈને સારવાર કરાવવા માટે એકસો આઠ એમ્બ્યુલન્સમાં પહોંચ્યો હતો. આ રમૂજ્ય દ્રશ્ય જોઈ ફરજ પરના તબીબો પણ આશ્ચર્યમાં મુકાયા હતા અને દર્દીને સારવાર આપી હતી. ત્યારે સમગ્ર ઘટનામાં સિવિલ હોસ્પિટલમાંથી મળતી માહિતી મુજબ, વલસાડના ગુંદલાવ ગામમાં પ્રાથમિક શાળાના સામે રહેતા કેયુર રમેશભાઈ રાઠોડ આજે સવારે પોતાના ઘરે સૂઈ રહ્યા હતા. તે દરમિયાન તેમના પિતરાઈ ભાઈ લાલુએ કેયુરભાઈના ઘરે આવી જૂની અદાવત રાખી પાવડાના હાથાથી કેયુરભાઈને પાછળ અને પગના ભાગે સપાટા માર્યા હતા અને લાલુએ પાવડો ત્યાં જ મૂકી ભાગી છૂટ્યો હતો. ત્યારબાદ કેયુરભાઈ ગુપ્તમાર લાગતા તેઓએ તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સનો સંપર્ક કર્યો હતો અને તાત્કાલિક સારવાર લેવા માટે એકસો આઠ એમ્બ્યુલન્સમાં વલસાડ સિવિલ હોસ્પિટલમાં પહોંચ્યા હતા. સાથે તેઓએ જે પાવડાથી માર ખાધો હતો તે પાવડો પણ સાથે રાખ્યો હતો અને સારવાર લીધી હતી. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.